હું હરિયા હોસ્પિટલમાં લગભગ સોળ વર્ષથી જોબ કરતો હતો. મને રહેવા માટે એક ઘર આપેલું જીઆઈડીસીમાં ક્વાર્ટર. એમાં મને બે વર્ષ પહેલાં મેં સુમેશ દયાલને જાણ કરેલું કે ભાઈ, મારું મકાન જર્જરિત છે. તે છતાં એ લોકો કોઈ ઇન્ક્વાયરી કરી નહીં. પ્લસ બે મહિના પહેલાં મેં સીઓ સાહેબને જાણ કરી, સીઓ સાહેબને ઘરે લાવીને બતાડ્યું બી પણ ખરું, તે છતાં એ લોકો કોઈ કાર્યવાહી કરી નથી. તો કાલ રાતે મારે અગિયાર વાગે જે આ આખું બિલ્ડિંગ ગળી ગયું છે, એમાં મારી બે ગાડીનું નુકસાન થયું છે. અને એમાં મારા ફેમિલી સાથે હું અને મારી મિસિસને મારી છોકરી સાથે રહેતા હતા. મને જાનહાની કંઈ થઈ નથી, પ્લસ પણ મારી બે ગાડીને નુકસાન થયું છે. અને જીઆઈડીસી વાળા જ્યારે આ બધી બિલ્ડિંગ પડી ગયા પછી આજે સવારે એ લોકો નોટિસ બોર્ડ લગાવી ગયા છે.
આમાં લાઇટ બિલ તમે કન્ટિન્યુ ભરી રહ્યા?
લાઇટ બિલ હું લગભગ સોળ વર્ષથી કન્ટિન્યુઅસ ભરું છું, પ્લસ ઘરવેરો બી હું કન્ટિન્યુઅસ ભરું છું.
હમણાં હાલ કે લાસ્ટ ઘરવેરો ક્યારે ભર્યો?
બે હજાર ત્રેવીસમાં ભરેલો છે.
ઓકે. અને આમાં જીઆઈડીસી બાબતમાં કોઈ તમને તમારી પાસે આવ્યું એવું?
ના, જીઆઈડીસી વાળા કોઈ મારી પાસે આવ્યા નથી.
આ બોર્ડ ક્યારે લાગે તમને ખબર છે?
બોર્ડ મને લગન આજે લગભગ અગિયાર વાગે લગાવી ગયા, પણ મને જાણ કરી નથી એ લોકોએ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.